કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલ દ્વારા મહેસાણા માટે મોટી જાહેરાત કરવામાં આવી છે, જેમાં મહેસાણા અમદાવાદ તેમજ મહેસાણા પાલનપુર જવાના મુખ્ય માર્ગ પર ટ્રાફિકની સમસ્યાને નિવારવા માટે હાઈવે સિક્સ લેન બનાવવામાં આવશે, જે અંદાજે બસો બાસઠ કરોડ રૂપિયાના ખર્ચે તૈયાર થશે. સાથે જ મહેસાણામાંથી પસાર થતા રાધનપુર ચાર રસ્તા પર ઓવરબ્રિજ પણ બનાવવામાં આવશે.
ઇન્ફ્રાસ્ટ્રક્ચર, લોજિસ્ટિક સપોર્ટ હોય તો જ એ રાજ્યનો વિકાસ થઈ શકે, ઉદ્યોગોનો વિકાસ થઈ શકે કે કોઈ પણ પ્રકારના આયામો જોડવા માટે લોજિસ્ટિક સપોર્ટ એ ખૂબ મહત્વની વાત હોય છે. આજે અમદાવાદથી મહેસાણા વચ્ચે જે આપણો ચાર માર્ગીય રસ્તો હતો, ટ્રાફિકની પણ સમસ્યાઓ થઈ હતી, એના કારણે એને સિક્સ લેન બનાવવાનું બસો બાસઠ કરોડના ખર્ચે આદરણીય ભૂપેન્દ્રભાઈએ નક્કી કર્યું છે. અને એમાં પણ મહેસાણામાંથી પસાર થતો રાધનપુર ચાર રસ્તા ઉપર ખૂબ મોટી ટ્રાફિકની સમસ્યા હતી, ત્યાં ઓવરબ્રિજનું પણ એમાં પ્રાવધાન કરવામાં આવ્યું છે.